ફાઇનલી મહાદેવ ભારતી બાપુ વિશે ખુલાસો થયો છે, જે I think તમને લોકોને નહીં ખબર હોય. સૌથી પહેલા જો વાત કરીએ તો હું તમને ડિટેલમાં બધી જ વસ્તુ જણાવવાનો છું, તો સૌથી પહેલા તો વિડીયોને લાઈક કરી લેજો અને આપણે વધારે બકવાસ પણ નથી કરવાના. તો let's get start the video. તો જો સૌથી પહેલા વાત કરીએ તો 2 નવેમ્બરની એ સવાર, જ્યારે 3:45ની આસપાસનો સમય હતો અને બાપુ ત્યાંથી રવાના થઈ ગયા, મતલબ કે જંગલ વિસ્તાર તરફ તેઓ દિશા પ્રયાણ કરવા લાગ્યા અને ત્યારબાદ તેઓ ત્યાં જ રહ્યા. ત્યારબાદ એક ચિઠ્ઠી પણ છોડીને ગયા. I think 2-3 પાનાની એ ચિઠ્ઠી હતી એન્ડ એમાં લખ્યું હતું કે હું આ કારણે જાઉં છું, આ લોકો હતા, પેલા લોકો હતા, મને માનસિક ત્રાસ આપતા હતા, એવા ઘણા બધા એક્સેટ્રા તેમણે એક ચિઠ્ઠીમાં લખ્યું હતું. એન્ડ ત્યારબાદ તેઓ એ રસ્તે પ્રયાણ કરવા લાગ્યા, મતલબ કે ત્યાં જતા રહ્યા. એન્ડ પછી આવે છે કહાનીમાં ટ્વિસ્ટ, કારણ કે આશ્રમના લોકોને જ્યારે ખબર પડે છે કે ભાઈ બાપુ તો અહીંયા છે જ નહીં, મતલબ કે મહાદેવ ભારતી બાપુ તો છે જ નહીં આશ્રમમાં. ત્યાર પછી પોલીસને બોલાવે છે. ત્યારબાદ વન વિભાગની બધી ટીમ, એમ કુલ 300ની ટુકડી હતી, એટલે કે 300 લોકો. ભાઈ તમે વિચાર કરો કે એક બાપુને શોધવા માટે 300ની ટુકડી જાય છે. ત્યારબાદ જ્યારે 3 દિવસ પોલીસ તેમજ વન વિભાગના અલગ અલગ કર્મચારીઓ તે ગોતે છે, મતલબ કે 3 દિવસ તો તેઓ સર્ચ ઓપરેશન ચલાવે છે. એન્ડ પછી ફાઇનલી બાપુ મળી જાય છે. ઇટવા ઘોડી આસપાસના વિસ્તારમાં તેઓ હતા એન્ડ ત્યાં એક કાળ ભૈરવનું મંદિર હતું, ત્યાં તેઓ આમ કહીએ કે બેભાન અવસ્થામાં હતા, કારણ કે આમ કહીએ તો ના તો ભાઈ ત્યાં પાણી હતું, ના તો કંઈ ખાવા જમવાનું, તો કઈ રીતે ભાઈ 3 દિવસો ગુજારવા. એન્ડ ત્યાર પછી બાપુએ ચિઠ્ઠીમાં કંઈક એવું પણ લખ્યું હતું કે મારું જે બી શરીર છે, આવી ભાઈ વાતો ચાલી રહી છે કે મારું જે પણ શરીર છે એને દફનાવશો નહીં અથવા તો પછી અંતિમ સંસ્કાર ના આપશો, પરંતુ મારા જે બી અંગદાન છે એનું બધું દાન કરી દેજો, મતલબ કે મારા જે બી અંગ છે એનું બધાનું દાન કરી દેજો, એવું પણ ચિઠ્ઠીમાં લખ્યું છે. આવું વર્ણન કરવામાં આવ્યું છે. હવે શું હકીકત છે તો ભાઈ તમે ચિઠ્ઠી વાંચ્યું હોય ત્યારે તમને ખબર. એન્ડ ત્યાર પછી વાત કરીએ તો કહાનીમાં આવે છે ટ્વિસ્ટ, કારણ કે જ્યારે બાપુને લાવવામાં આવે છે ત્યારે બાપુ બેભાન અવસ્થામાં હોય છે. ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને જ્યારે દાખલ કરવામાં આવે છે ત્યારે ભાઈ એમની પરિસ્થિતિ ખૂબ જ વીક હતી. એન્ડ અત્યારે પણ બાપુ આઈસીયુમાં છે, મતલબ કે આજે 8 તારીખ થઈ છે, 8 તારીખ લગભગ થઈ છે, તમે એકવાર ચેક કરી લેજો. બટ અત્યાર સુધીની વાત કરીએ તો તેઓ આઈસીયુમાં હતા. હવે ખબર નહીં કે રજા આપી કે નહીં, પણ તેઓ આઈસીયુમાં હતા. અને ત્યારબાદ આવે છે થોડો કહાનીમાં વધારે ટ્વિસ્ટ, કારણ કે જે આશ્રમના મહંત હતા, મતલબ કે હરિહરાનંદ, એમને ભાઈ કહી દીધું છે ઓફિશિયલ રીતે, એમ કહીએ કે જાહેર તો નથી કર્યું, બટ હા ન્યૂઝવાળાઓને કહી દીધું છે કે અમે તેમને દરેકે દરેક પદથી હટાવી નાખ્યા છે. મતલબ કે ભારતીય આશ્રમમાં એક સારો એવો હોદ્દો ધરાવતા હતા મહાદેવ ભારતી બાપુ, પરંતુ એમના કાંડ જેવા જ બહાર આવ્યા, મતલબ કે કાંડ બી કહી શકો, હજી હકીકત બહાર નથી આવી. તો શું એ વોટ્સઅપ ચેટ ખોટી છે કે પછી સાચી? ચાલો થોડી એના વિશે પણ વાત કરીએ. તો જુઓ, મને લાગે છે ત્યાં સુધી ભાઈ ક્યાંક ને ક્યાંક તો ગોટાળો થઈ રહ્યો છે, કારણ કે આમ જો વાત કરીએ મહાદેવ ભારતી બાપુની, તો એમણે હરિહરાનંદે એવું પણ કહ્યું છે કે ભાઈ કઈ રીતે તમે મોહ રાખી શકો, મતલબ કે સંસારનો ત્યાગ કરી એન્ડ ત્યારે તો તમે આ સાધુનો વેશ ધારણ કર્યો છે અને પછી તો તમે એ જ રસ્તે હાલી ગયા, તો પછી કઈ રીતનું ચાલશે, તમે વિચારી શકો છો. એન્ડ એના પછી હરિહરાનંદ બાપુએ કહ્યું છે કે અમે એને એમના મા બાપને સોંપી દીધો છે, મતલબ કે અત્યાર સુધી તેઓ આશ્રમમાં હતા, પરંતુ હવે અમે તેમને મા બાપને સોંપી દઈશું, મતલબ કે દરેકે દરેક પદથી હટાવી દીધા છે. એન્ડ ત્યારબાદ એ વોટ્સઅપ ચેટિંગની વાત કરીએ તો મને લાગે છે ત્યાં સુધી ભાઈ કઈ રીતે તમે એક સાધુનો વેશ ધારણ કર્યો છે ને જો તમે જ આવી કરતૂતો કરશો તો પછી ખરેખર ભાઈ તમે વિચારી કરી શકો છો. હું કંઈ બોલી પણ નથી શકતો, કારણ કે બોલું તો યાર બોલું શું, મારી પાસે શબ્દો નથી કે જ્યારે આવી વોટ્સઅપ ચેટિંગ વાયરલ થતી હોય એન્ડ ત્યારબાદ તમે નાસી જાઓ છો તો ભાઈ કંઈક તો કહાનીમાં ટ્વિસ્ટ હશે, નહીં તો તમારે નાસવાની જરૂર શું, તમારે છુપાવવાની જરૂર શું? આના વિશે તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો કે તમારું શું મંતવ્ય છે. બાકી મને ભાઈ કંઈક અલગ જ લાગી રહ્યું છે, અટપટું લાગી રહ્યું છે. તમારું આના વિશે શું મહત્વ છે તમે મને કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો, મતલબ કે તમારું મંતવ્ય મને કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો, કારણ કે જે વોટ્સઅપ ચેટિંગ વાયરલ થઈ લિટરલી એણે બધાને હચમચાવી દીધા છે. તો તમને એના વિશે જો કંઈ ખબર હોય તો તમે કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. બાકી I hope તમારું શું મંતવ્ય છે મને કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો.